નમસ્કાર, કેમ છો બધા? તો ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે પાવાગઢના જંગલની અંદર. શું લેવા જઈ રહ્યા છે એ બધું બતાવી, તો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવો નવો વિડીયો જોવા મળશે. તો કંઈક આ રીતનો રસ્તો જોવા મળે છે. તો હવે જઈ રહ્યા છે આપણે પાવાગઢની જંગલની અંદર. તો મિત્રો, અત્યારે આપણે થોડા ચાલતા ચાલતા ગયા, બાકી શાક પણ તમે જોઈ શકો છો કે આ રીતનો જે પાવાગઢનું જંગલ છે તે જોવા મળે છે. અને રસ્તો પણ તમે જોઈ શકો, એકદમ ખતરનાક રસ્તો. જે પેલો આપણે ખૂણિયા મહાદેવવાળો રસ્તો, એ રસ્તે આપણે જઈ રહ્યા છે આગળ. ખાલી જંગલમાં ફરવા માટે આવ્યા છે. તો વી પણ તમે જોઈ શકો છો આપણે વિડીયોના માધ્યમથી. હજુ બહુ આગળ જવાનું છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ચાલતા ચાલતા જે પેલો રાજા રજવાડા સમયનો પ્રાચીન ગેટ છે ને તે જગ્યા પર. તો તમે જોઈ શકો છો, આ એક રાજા રજવાડા સમયનો પ્રાચીન ગેટ છે તે. અહીં લખવામાં પણ આવ્યું છે ખૂણિયા મહાદેવ. આપણે ખૂણિયા મહાદેવ જતા નહીં, પણ આપણે અલગ બીજા ગામમાં આવ્યા છે. તો હવે જઈ રહ્યા છે આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એક છે રાજા રજવાડા સમયનું પાંચ પ્રાચીન જે ગેટ છે તે. ને હાલમાં તો તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો, જે ગેટ છે પ્રાચીન ગેટ, તે અડધું જે એનું સ્ટ્રક્ચર કામ છે તે તૂટી ગયું છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. તો મિત્રો, તો આ રીતનો માહોલ જોવા મળે છે. તમે જોઈ શકો છો, આ છે પાવાગઢનો ખતરનાક જંગલ. ને તમે પાણી પણ હાલમાં વહી રહ્યું છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને તમે જે પેલું ખૂણિયા મહાદેવવાળું કોતેડું છે ને, એ જ કોતેડે આપણે આવ્યા છે આગળ સીતાફળ જોવા માટે. તમે પાણી પણ વહી રહ્યું છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો મને લાગ્યું આજે ફ્રી હતા એટલા માટે ફરવા માટે આપણે આવ્યા છે સ્પેશિયલ, કે મને લાગ્યું કે ચોમાસું ગયું છે, હવે તમારા માટે હું વિડીયો બનાવું કે હવે કેવું માહોલ છે. કોઈ છતાં વરસાદો દિવાળી પછી પણ ચાલુ છે ને માથા ઉપર માથું કરે છે. ને ફાઇનલી આપણે આવી ગયા છે ખૂણિયા મહાદેવ જે મંદિર આવેલું છે તે જગ્યા પર. ને સામે જોઈ શકો છો, સામે છે મંદિર. હવે વધારે આગળ નહીં જાઉં, કારણ કે પાછા વળીએ, કારણ કે પાંચ વાગવા આવ્યા છે ને એટલા માટે. તો મિત્રો, જે પેલું ખૂણિયા મહાદેવવાળું મંદિર છે ને, આ એક મંદિર છે મહાદેવ, અને સામે આગળ ધોધ પડે છે ખૂણિયા મહાદેવ વોટરફોલ. હવે એ તરફ આપણે જઈ રહ્યા છે. અને પાણી તમે જોઈ શકો છો, હાલમાં ચોમાસું બંધ છે તો છતાં પાણી વહી રહ્યું છે. તો તમે જોઈ શકો છો આપણે વિડીયોના માધ્યમથી.
તો તમે જોઈ શકો આ જે છે ને ઝાડ, એ બધા સીતાફળના જ ઝાડ છે, પણ એક પણ સીતાફળ આપણને જોવા નહીં મળતું. આપણે આશા રાખીને આવ્યા. ખાસ કરીને અહીં પાવાગઢના જંગલની વાનર તો બહુ છે ને, એટલા માટે કંઈ પણ જે ખાવાની વસ્તુ હોય ને એમને કંઈ ખાવાનું નહીં મળે, એટલા માટે પાંદડા કંઈક આવું ફળફળાદી હોય તે ખાઈ શકે છે. તો આપણને કંઈ મળ્યું નહીં, તો કંઈ નહીં. આપણે હવે જે પેલો ખૂણિયા મહાદેવનો ધોધ છે ને સામે જોવા મળે છે, સામે તો જોવા મળે છે, એ જોઈને જતા રહી. આવ્યા હતા સીતાફળ ખાવા, પણ કંઈ આપણને મળ્યું નહીં. તો કંઈ નહીં, તો સામે જોવા મળે છે, જોવા મળ્યા ખરા, નસીબદાર છીએ આપણે. તો આપણને સામે જે સીતાફળ છે ને તે જોવા મળે. તમને ઝૂમ કરીને બતાવું. હે હમ આપણે કે કેમેરો એવો છે, હવે નીચે પાડીને તમને બતાવું. સીતાફળ મળ્યા ખરા આપણને, હવે તોડીએ. તો મિત્રો ફાઇનલી આપણને સીતાફળ મળી ગયા છે ને હવે જઈ રહ્યા છે આપણે આગળ. તો આપણે આવ્યા હતા સીતાફળ ખાવા માટે. બાકી વ્યૂ પણ તમે જોઈ શકો છો, પાવાગઢનું ખતરનાક જંગલ છે ને આપણે સીતાફળ પણ મળી ગયા, તમે જોઈ શકો છો. બે મળ્યા, હજુ આગળ જઈએ, મળે તો બહુ સારી વાત છે, નહીં તો કંઈ નહીં, વિડીયો બનાવીને જતા રહીશું, બરાબર. બાકી જ્યારે તમે આવો તો એકલા નહીં આવવાનું, ખાસ કરીને જંગલ વિસ્તાર છે એટલા માટે હું તમને કહી રહ્યો છું. તો કંઈ નહીં, આગળ બન્યા રહો. બાકી સામે આપણે ચોમાસામાં ફરવા આવ્યો છે એ છે ખૂણિયા મહાદેવ વાળો ધોધ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે જે જગ્યા પર ખૂણિયા મહાદેવનો ધોધ પડે છે ને તે જગ્યા પર તમે જોઈ શકો છો સામે જે ધોધ છે ને એ ખૂણિયા મહાદેવ વાળો ધોધ. બાકી વ્યૂ પણ તમે જોઈ શકો છો ને ઝરણા પણ એકદમ જોરદાર વહી રહ્યા છે. તો મિત્રો ને ફાઇનલી આપણે શું કામ આવ્યા હતા એ તમે જોઈ શકો છો, સીતાફળ ખાવા માટે, પણ આપણને ખાવા નહીં મળ્યા, ખાલી કાચા છે આપણી જોડે. તો આપણે આવ્યા હતા પાવાગઢના જંગલની અંદર ને કંઈ નહીં, અહીંયા પાવાગઢના જંગલની અંદર બહુ વાનરો છે એટલે આપણને સીતાફળ વધારે નહીં મળ્યા, પણ ફરી લીધું, વિડીયો પણ થઈ ગયો તમારા માટે પણ. દિવાળી પછી પણ જે ખૂણિયા મહાદેવ વોટરફોલ છે એ ચાલુ છે, કારણ કે હાલમાં તો વરસાદ ચાલુ છે, માવઠા ઉપર માવઠું કરે છે એટલે ધોધ પણ ચાલુ છે. અને જે વિડીયો છે તે અહીં પૂરો કરીશ. તો આવા જેવાનો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ I am પોતે વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવાનો વિડીયો જોવા મળશે. અને ફરી મળશે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.